હાલો.
હા
હા, નમસ્કાર સર, કોયાણી ભાઈ વાત કરું છું જામકંડોરણાથી.
હા બોલો.
હા સાહેબ, તમને આમંત્રણ દેવા માટે કોલ કર્યો હતો કે jayeshradadiya સાહેબે આપણે ભેસાણના વેપારી મિત્રોની એસોસિએશનની મિટિંગ રાખેલ છે, જેનો મેં આપણે વોટ્સઅપમાં હું મેસેજ પણ કરેલ છે, પણ સાહેબનો આગ્રહ એવો હતો કે વન ટુ વન કોલ કરીને જણાવું, એટલે તમને કહું છું અત્યારે.
હમ હા હા હમ હમ
સાહેબ, અચૂક પધારવા વિનંતી. આપણે આજે સાંજે સાત વાગે માત્ર ને માત્ર વેપારી મિત્રોની જ મિટિંગ છે, એમાં લોકલ પબ્લિક નહીં હોય કોઈ.
હમ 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 હા બરોબર.
અને સાંજે સાત વાગે આપણે પારેવડી રિસોર્ટ, પરબધામ, બરોબર, અચૂક સાહેબ પધારો.
હમ હમ પણ એમને એનો ફાયદો શું અહીંયા મળવા જવાનો અમને શું ફાયદો એ તો કયો, એટલે મને કઈ ખબર પડે.
ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને.
હવે ચૂંટણીના હાથ દી રહ્યા, હાથ દીમાં શું સોલ્યુશન આવી જાય?
બાકી તો તમે
પેલા આવ્યા હોત તો કંઈક સોલ્યુશન અમે બધા કહેત ને એની કંઈક કરત. હવે પાંચ દી હાટા જયેશભાઈ પાસે અહીંયા હમણાં ચૂંટણી જીતાવીને આવા ગુંડાઓને લડાવીને પછી વ્યા જાય, પછી અમારે શું કરવું મને કયો.
બરોબર. હા, તો એ તમે
જયેશભાઈ સારા માણસ છે, બરોબર, જયેશભાઈ બહુ સારા માણસ છે, પણ એ આવા ગુંડાઓને સપોર્ટ કરે અને આવાઓને લડાવીને અહીંથી વયા જાય, પછી આ અમને અહીંયા હું વાહે દૈસા કરે છે જયેશભાઈને ખબર છે.
હમ હમ
એની ઓફિસમાં જવાતું નથી, બરોબર.
એ વાત છે.
કિરીટ પટેલની ઓફિસમાં અમે બધા ગયા હતા, એ અંદર કરવા દેતો નથી, બહારથી પછી ચા પાણી પાઈને કે જાવ દો, હાલો થઈ જાય. કોઈ દી કોઈના કામ કર્યા નથી એમને, બરોબર.
હમ હમ
એટલો ટાઈમ પ્રમુખ રહ્યો, અમે ભાજપમાં જ છે, બીજો કોઈ અમને વાંધો નથી, પણ એને કોઈ દી કોઈના કામ નથી કર્યા એ વાંધો, કોઈને ઓફિસમાં જવા નથી દીધા.
બરોબર.
અને આવે તો આવે તો એમ કે તમારા ગામમાંથી તમારા ગામમાંથી આમ મત નથી મળ્યા ને તમારું આમ નથી મળ્યું ને એવું બધું કરે, તો હવે ગામે જેને અડધા ગામે નથી દીધા પણ અડધા દીધા એનો શું વાંક ઈ કયો.
અરે ના ના સાહેબ, તમારી વાત સો ટકા સાચી, વાત છે.
હા તો પછી આવું છે.
એટલે મને તો સાહેબ આ હું તો શું એવું છે, મારે મત વિસ્તાર નથી, પણ મેં ઘણાને કોલ કર્યા હતા તમારી જેમ વેપારીઓનો કરતો હતો, એટલે મને એ આ ભાજપના જ કાર્યકર્તાનો આ જે પ્રશ્ન એવું હોય તો હું તો કહું આવી જાજો, કારણ કે હું એ બધે આવવાના જ છે.
હમ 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 આવી તો જાય, આવી જાય, આવી જાય, પણ ત્યાં તો પછી બોલવાનો તો અધિકાર હોય નહીં, કઈ કોઈને કઈ કહેવાનું નહીં. અમે કઈ સાંભળીને વયા જાવ, અમને મત દઈ દો, તમે બધા માની જાવ એમ કે બધા. અમે તો આવી હોતે ને જાય, બરોબર.
એ વાત તમારી એ વાત સાચી.
પણ આવવામાં વાંધો એ છે કે આવી ત્યાં ભાજપની તો આખી સિસ્ટમ આપણી તો ખબર જ છે, આપણી સિસ્ટમ શું છે. જાહેરમાં કોઈ કઈ બોલવું નહીં ભાઈ, સાહેબને કઈ કહેવાનું નહીં.
એ તો બોલવું નહીં બોલવું નહીં, પણ એટલે જ ને આ વખતે શું છે વન ટુ વન, એટલે વન ટુ વન મીન્સ કે છે ઓલું one two વનનું મને સાહેબે વન ટુ વનનું કીધું, એટલે આ ખાલી માત્ર ને માત્ર પાછા વેપારી મિત્રો છે, આપડા લોકલ પબ્લિક નથી, એટલે જાહેર આમ નો કહી શકાય ને.
હા તો પછી તો પછી તમે one two one phone કરો તમને. હા હમ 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 પણ વેપારી મિત્રો છે એટલે જ વાત કરું છું કે વેપારી મિત્રો છે, તમે અહીંયા કને આવે અટાણે અહીંયા, એટલે કોઈને કોઈ બોલવા તો દેવાના વાત નથી, કોઈને બોલવાનું તો નથી.
હમ
અમે કહીએ સાંભળો ને મત દઈ દો, પછી તમે બધા માની જાવ. એ સિસ્ટમ છે આખી આપણી ભાજપની. તો કોઈ દી આપણે ભાજપને ભાજપ એમ નહીં, આપણે ભાજપને આટલે કેટલા વર્ષોથી આપણે મત દેતા આવી છે, કામ કહી એટલે કે હાલો થઈ જાય.
હમ તો આ વખતે ખબર નહીં કઈ. હમ હમ
હજી કોઈ દી કોઈને અહીંયા રોડ રસ્તા તમે અમારા જોવો, અમે વીસ વર્ષથી અહીંયા હેરાન થઈ અટાણે. એમાં આ છેલ્લા દસ વર્ષમાં તો એ કોઈ રોડ નથી બન્યા.
હમ હમ
હા ભેસાણથી જુનાગઢનો રોડ તમને કહું સાત વર્ષ ત્યાં નથી બન્યો, એટલે આવું થઈ ગયું ને એમ મારું કહેવાનું.
એક ના ના, એક વાર તો મેં ધક્કો ખાધો, મને ખ્યાલ છે, હું જાજો ખબર ન હોય આપડા આ એરિયાના ને એ વાત તો છે.
તો પછી તો પછી પછી અહીંયા આ ભેસાણ સિટી છે, ભેસાણ અહીંયા સિટી છે, ભેસાણ સિટીમાં અત્યારે અઠવાડિયે દસ દી પાણી આવે છે, તો ઈ ઈ ભાજપ વાળાને કેમ કોઈ નથી દેખાતું એમ?
હમ ઓ હમ હમ કાંઈ વાંધો નહીં તો.
ખાલી મત દઈ દો, હાલો મત દઈ દો, કિરીટભાઈને જીતાડી દો, મત દઈ દો, બસ એ જ વાત. કિરીટભાઈને પણ હું કામ જીતાડે અહીંની પ્રજા એ તો અમને કયો તમે કહો. એને હું અહીંયા અહીંયા આ દસ વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા, એને હું અહીંયા કર્યું ભેસાણ તાલુકામાં, એ એક એક તો કામ બતાવો એને કઈ.
હમ બરોબર.
એના પૈસા ભરવા, એના એના ખિસ્સા ભરવા સિવાય એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું.
હમ હમ કાંઈ વાંધો નહીં.
તો આમાં કેમ જયેશભાઈ હારા માણા તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ.
એ તો હે બેન, હોય ને થોડું ઘણું તો બીજું તો ઉપરથી એટલે.
એવું છે લે, કાંઈ વાંધો નહીં, અમારા મેસેજ તમારાથી પૂગે તો પુગાડ્યો સાહેબ પણ એમ કે આવી આવી વેદનાઓ છે કે.
કાંઈ વાંધો નહીં સાહેબ. એ તો ના ના, એ તો મને તો આમ પૂછતા હોય કે શું લાગે છે એમ, એટલે આપણે હું જનરલી કહી શકું, હું આમ નામ દઈને તો હું ન કહું, મને ખબર હોય.
હા તો એને કે હા અહીંયા કણે અહીંયા કણે મારા ભાઈ, તમારું નામ શું દોસ્તા?
હા, મારું નામ કોયાણી ભાવિન કુમાર.
કોઈ એની ભાવિનભાઈ. હવે અહીંયા કણે તમને કહો, આ ખેડૂતોની સહકારી મંડળીમાં દહીં નાખી હસોડી, તમને કહું મારે મોઢે અહીંયા કણે અમારે અમુક બિચારામાં રોતા હોય ખેડૂત, અમારે એને શું કેવું, અમને અમને એ દ્વેષ નથી ઉઠતી કે અમારે એને શું કેવું એમ.
હા હા. હમ હમ એ વાત છે. અત્યારે ટૂંકમાં તમારી જેવી મારી કન્ડિશન, તો મારે તમને શું કહેવું એમ.
ને ખેડૂતોનું કરી નાખ્યું આ આખું. અત્યારે છે ને અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આ આતંકવાદીને મદદ કરે છે એવો માણસ છે આ, જો ને.
બરોબર.
હા હા હકીકત મારા ભાઈ, હું તમે તમને મજાક લાગતું હશે પણ ખેડૂતો અને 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 મારી વાત સાંભળજો, તમે હું બે જીવતા આવીશું તો આપણે જોવું કે આ છે ને મરવા ટાણે હઈ કે નહીં મરીએ કે તમે સાંભળજો.
કાંઈ વાંધો નહીં. ના ના, મને ખ્યાલ છે, મને નથી લાગતી.
તો ખેડૂતોનું ઉઘાડ પગાવનું ખાધું છે ને, આખું ઘર તમને કહું માંડ માંડ કરીને સહકારીનું નાનતન કરતા હોય ને એને એને રોવરાવ્યા છે.
હમ
હવે એ કોઈ દી શાંતિથી રહી શકે? સંભાળજો મને એને કે હા
એ તો એ ભાઈ કાળી મજૂરીનો કાળી મજૂરીનો પૈસો કોઈ ન પચાવી શકે.
હા તમે સંભાળજો કે એક ભાઈને મેં ફોન કર્યો હતો ને એને મને શું કીધું હતું,
ના ના, એ વાત સાચી.
બરોબર?
એટલે એટલે આ તો હું જનરલી એ બાને મને ખબર પડે, જયેશભાઈ આમ તો પૂછતા હોય એટલે હું વાત કરીશ એમને.
હા હા એને કહેજો કહેજો ભાઈ એને કે
એટલે આમ તો હું જનરલ વાત કરીશ કે ભાઈ અમુક અમુક ભાજપના જ આપણા કાર્યકર આવી રીતે ટૂંકમાં છે, એમ આપણે નામ દઈને કોઈ ન કરવાનું હોય.
અમે અત્યાર સુધી ભાજપમાં જ હતા, ભાજપમાં જ રહી છીએ, એ કઈ પ્રશ્ન નથી, પણ વાંધો આવવા પડે સમજ્યા. અહીંના કોઈ દી અને અહીંના લોકલ ભાજપ વાળા કોઈ દી આવડા એ કે હાલો સાહેબ આવ્યા છે, આપણે કોકને કઈક કેવું હોય ને એને રજૂઆત કરવી ને અહીંના લોકલ નહીં અટાણે કાંઈ ન કહેવાય, અટાણે સાહેબને કાંઈ ન કહેવાય.
હમ હમ બરોબર.
અરે ભાઈ અટાણ ન કહેવાય, અટાણ ચૂંટણી ટાણે ન કહેવાય, તો એને કેવું કહી તમે મને કયો હાલો.
હા, કેવું ક્યારે
અને અહીં એક સરકારી કામ, એક યોજના ભેસાણ તાલુકામાં આવી હોય એવું એક કામ બતાવો એને કે રોડ રસ્તા તો બનાવતા નથી પણ પ્રાથમિક સુવિધા નથી કરતા, તો આપણે આ સરકારનું ના વ્યક્તિઓનું બધાનું કામ હું મત દઈને ધારાસભ્યનું મેં મારવા તો પછી
કાર્ય બરોબર. હમ હું તો કહું જો જો આવતું હોય તો સાહેબ ખરેખર આવો. જો આપણે જો વાત ના ના ના, એટલે તમને કહું કહું
આવીને ખાલી તાલીઓ પાડવામાં મને રસ નથી મારા ભાઈ, ખાલી તાલીઓ પાડવા જવામાં મને મને રજૂઆત કરવા દે તો હું આવું હાલો, તમારા ફોન ને માનને ખાતર તમે જયેશભાઈને પૂછી લ્યો, મને રજૂઆત કરવા દે તો હું આવું હાલો.
અરે સાહેબ, અરે જયેશભાઈ તો અત્યારે ભેસાણ બાજુના કાર્યક્રમમાં. હું મારું એ જ કહેવું છે કે આપણે લાગે તો તીર, ન લાગે તો પછી ભાગી જઈએ આપણે.
તો પછી યાર હા હા પણ હું કામ હે ખોટું ભાઈ, આપણે ખોટી ખોટી ક્યાંય વાહ વાહ કરવા આપણને ગણતરી નથી મારો ભાઈ, બરોબર?
હા હા, કાંઈ વાંધો તો કાંઈ વાંધો નહીં, પછી તમારી.
ઓકે.